સમિતિદાન શિબિરનું કોશીના શહેર અને તાલુકા સમિતિ દ્વારા ગુજરાતના વિકાસ પુરુષ અને લોકલાડીલા પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ શ્રી અમરસિંહ ચૌધરીના જન્મદિવસ જન્મજયંતિ નિમિત્તે આયોજિત રક્તદાન શિબિરનું આયોજન તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ગુરુવારના રોજ સ્વામી વિવેકાનંદ હોલ હોસ્પિટલની બાજુમાં જૂની કોટ પાસે ખેડબ્રહ્મમાં સવારે નવ વાગ્યાથી સાંજે ચાર કલાક સુધી આ કેમ્પ ચાલુ રહેશે તેમાં ઉદઘાટન શ્રી શૈલેષભાઈ પરમાર ધારાસભ્યશ્રી ઉપનેતા ગુજરાત વિધાનસભા અને ખેડબ્રહ્મ વિજયનગર ધારાસભ્ય અને વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી અને મુખ્ય મહેમાનોના શ્રીરામભાઈ સોલંકી સાબરકાંઠા જિલ્લા પ્રમુખ રાજેન્દ્રભાઈ પારગી અશોકભાઈ પટેલ સુરેશભાઈ પટેલ રાજેન્દ્રસિંહ કમલેશભાઈ પટેલ શ્રીમતી રતનબેન સુતરિયા અરુણભાઈ પટેલ માજી શ્રી બાયડ અને સાબર ડેરી ડિરેક્ટર જશુભાઈ પટેલ રાજેન્દ્રસિંહ ઠાકોર કમલેન્દ્રસિંહ પવાર વનરાજસિંહ રાઠોડ ઇમરાન ઠાકોર અને ખેડબ્રહ્મા કોંગ્રેસ તાલુકા પ્રમુખ શ્રી ભમરસિંહ ચંદાવતના વિજયનગર તાલુકા પ્રમુખ રાજુભાઈ ડોનપોશીના તાલુકા પ્રમુખ ગુલાભાઈ ગમાર ખેડબ્રહ્મા શહેર પ્રમુખ અમિતભાઈ શર્મા તેમજ કોંગ્રેસ પક્ષના કાર્યકરો અને અગ્રણીઓની આ રક્તદાન અને મહાદંડ કહેવાય છે તો જે બને તેટલું રક્તદાન કરીને આ કાર્યક્રમમાં સહભાગી થઈને મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કર્યું હતું રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ સાબરકાંઠા ઓકે ગુજરાત રાજ્યના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી તરીકે જેમણે નોંધપાત્ર કામગીરી કરી છે એવા લોકકાળીલા અને ખેડ બ્રહ્માના હોલમાં આજે સ્પર્ના ભાગરૂપે તમામ સાબરકાંઠાના જિલ્લા કોંગ્રેસ સહિતના તમામ તાલુકાઓના નેતૃત્વમાં આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને અહીંયા તમામ જિલ્લાના આગેવાનો ઉપસ્થિત શ્રી અમરસિંહ ચૌધરીને આપણે અચૂક યાદ કરવા પડે અને એમની પાત્ર કામગીરી જ્યારે ઓગણીસો પંચ્યાસીની ની અંદર દુષ્કાળ પડેલો અને એ દુષ્કાળ વખતે એમની જે નોંધપાત્ર અસરકારક કામગીરી હતી કે પીવાના પાણીની તકલીફ ખેતીની તકલીફને એમાં ખૂબ સફળતાપૂર્વક કામગીરી કરનાર એક વિચક્ષણ રાજપૂત અને સફળ મુખ્યમંત્રી હતા આજે એમને યાદ કરીને આપણે શ્રદ્ધાંજલિ સ્મરણાંજલિ અર્પીએ છીએ અહીંયા ઉપસ્થિત તમામ આગેવાનો અને તમામ કાર્યકર્તાઓ અને નાગરિકો એમના જીવનમાંથી પ્રેરણા લઈ આપણે સૌ આગળ વધીએ એવી અમે યાદગીરીના ભાગરૂપે આજે આ કાર્યક્રમમાં હાજરી આપી છે રાજ્યના

બ્લડ ડોનેશન કેમ્પ જે રાખવામાં આવ્યો છે એ બ્લડ ડોનેશન કેમ્પમાં વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષારભાઈ ચૌધરી આ જિલ્લાના અરવલ્લી જિલ્લાના પ્રમુખ અરુણભાઈ લીલાબેન પૂર્વ ધારાસભ્ય શ્રી જસુભાઈ અને અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં આજનો બ્લડ ડોનેશન કેમ્પ સિદ્ધાંતના સ્વરૂપમાં છે આજના પ્રસંગે તેમને યાદ કરીને ખાસ કરીને દુષ્કાળ સમયમાં ગુજરાત રાજ્યની અંદર જે પીવાના પાણીની તંગીની અનુસંધાનમાં કોઈ પણ મનુષ્યને કે કોઈ પણ પશુને પીવાના પાણી વગર રાખ્યા વગર પીવાનું પાણી જેને પૂરું પાડ્યું હતું એવા સ્વર્ગસ્થ અમરસિંહભાઈને આજના પ્રસંગે